જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું આવી ગઈ છું મીનાબેન પંડ્યાના ઘરે. મીનાબેન, કેમ છે?
બસ મજા હો.
તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં.
Thank you.
તમે શું કરો છો?
હું હાઉસવાઈફ છું.
અને તમારો શોખ શું છે?
મારો શોખ છે કે રસોઈ બનાવવાનો, અલગ અલગ વાનગી બનાવવાનો, એવું બધું છે.
બરાબર. આજે તમે મને શું બતાવવાના છો?
આજે હું પાક બનાવીશ એ તમને બતાવીશ.
ચાલો રસોઈ શરૂ કરીએ.
ચાલો. સૌ પ્રથમ મેં પાક બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ લીધો છે 2 વાટકા, 1 વાટકો ગોળ લીધો છે, 1 વાટકો ઘી લીધું છે, ટોપરાનું છીણ લીધું છે, સૂંઠ પાવડર લીધો છે, ગુંદ લીધો છે, વરિયાળી પાવડર લીધો છે ને ડ્રાયફ્રૂટ લીધા છે. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. હવે મેં એક પેન લીધું છે, પેનમાં ઘી ઉમેરશું. હવે ઘી ઓગળી જાય એટલે આપણે 2 વાટકા લોટ લેશું. હવે એને આપણે ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ ધીમું રાખશું. ધીરે ધીરે ચલાવતા જ રહેવાનું છે, નીચે ન બેસે તેનું ધ્યાન રાખવાનું છે.
ક્યાં સુધી ચલાવવાનું છે?
જ્યાં સુધી લોટ શેકાય નહીં ત્યાં સુધી, ઘી છૂટું ન પડે ત્યાં સુધી. લોટ શેકાશે એટલે ઘી આપમેળે છૂટું પડી જશે.
બરાબર.
જો હવે લોટ શેકાઈ ગયો છે,
હા, દેખાય છે કે લોટ ગોલ્ડન કલરનો આવી ગયો છે.
જાળી પડી ગઈ ને.
હા, હવે આપણે એમાં શું ઉમેરવાનું છે?
હવે એમાં ગુંદ ઉમેરું છું 2 ચમચી, એટલે ગુંદ ફૂટવા માંડશે. ગરમ હોય ને એકદમ, એટલે પછી ગુંદ એમાં સરસ રીતે ફૂટી જાય છે, અલગથી તળવો નથી પડતો.
બરાબર, દેખાય આવે છે, જો ગુંદ ફૂલી ગયો છે.
હા, એકદમ. જો હવે એમાં ગોળ ઉમેરશું.
ગોળ કયો લેવાનો છે?
ગોળ કોઈ બી ચાલે, મેં તો ભીલી લીધો છે, મારી પાસે સાદો ગોળ નહોતો. સાદો હોય તો એકદમ મિક્સ થઈ જાય છે, આમાં થોડીક વાર લાગે છે,
બરાબર.
પણ આમ વાંધો ન આવે, ગરમ હોય એટલે એકદમ મિક્સ થઈ જાય છે.
ટેસ્ટમાં તો બંને સરખા જ લાગે ને?
હા, ટેસ્ટમાં તો સરખા જ છે.
જો એકદમ મિક્સ થઈ ગયું ને?
હા, દેખાય છે.
હવે પેનને નીચે ઉતાર લેશું. પછી હવે એમાં બધા મસાલા ઉમેરશું. 2 ચમચી ટોપરુંનું છીણ છે, ડ્રાયફ્રૂટ છે, વરિયાળી પાવડર છે, સૂંઠ પાવડર છે 2 ચમચી, ચપટીક એલચી પાવડર લીધો છે ચપટી. હવે બધું મિક્સ કરશું.
બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે.
હા, મિક્સ થઈ ગયું છે. મેં અહીંયા ચોકી લીધી છે, બાકી તો આપણે થાળીમાં પણ પ્લેટમાં પણ ઢાળી શકીએ છીએ. મેં મારી પાસે ચોકી હતી એટલે મેં ચોકી લીધી છે. હવે આપણે ચોકીમાં ઢાળી દઈશું. હવે આપણે એકદમથી એને દબાવી દઈશું એટલે આપણા ચોસલા સારા પડે. હવે એમાં ટોપરાનું છીણ ઉપર છાંટું છું એટલે પાકનો લુક સરસ આવે,
હા, દેખાતા જ ખૂબ સરસ લાગે છે.
એમ ને?
જોતાં જ મોઢામાં પાણી આવે એવું લાગે છે.
હવે જો આપણે એ ઢળાઈ ગયું છે, હવે એમાં ચોસલા પાડશું. તમને ગમે એવા પીસ તમે પાડી શકો છો. જો બની ગયું છે ને?
હા, દેખાય છે.
હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો રેડી છે આપણો પાક. જોઈ લ્યો, રેડી છે ને?
હા,
હવે તમે ટ્રાય કરીને જણાવો કેવી લાગી.
દેખાતા દેખાતા જ સરસ લાગે છે.
કીર્તિબેન, તો તમને કેવી લાગી રેસીપી?
ખૂબ જ સરસ લાગી મિત્રો, અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હતી. જો તમે આ રીતના બનાવતા રહેજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો.
જય માતાજી.
ત્યાં સુધી આવજો.
આવજો.
ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.